Rajula Khambha ખરીદ વેચાણ સંઘના ભાજપના 14 ડિરેક્ટર શ્રી બિનહરીફ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. Rajula ખાંભા ખરીદ વેચાણ સંઘમાં ભાજપના 14 ડિરેક્ટરશ્રીઓની બિનહરીફ વરણી થયેલી હતી. 14 ડિરેક્ટરશ્રીઓની ચૂંટણીમાં 16 ફોર્મ ભરાયેલા હતા, તેમાંથી બે સભ્યોએ ફોર્મ પરત ખેંચતા 14 ડાયરેક્ટરશ્રીની બિનહરીફ વરણી કરવામાં આવી. ખરીદ વેચાણ સંઘના ચેરમેન જિગ્નેશ પટેલ સહિતના 14 ડાયરેક્ટર બિનહરીફ થયેલા હતા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની અધ્યક્ષતામાં 14 ડાયરેક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. સતત ત્રીજી વખત જિગ્નેશ પટેલ સહિતના ડાયરેક્ટરશ્રીની બિનહરીફ વરણી થતાં ખેડૂતોમાં ખુશી ફેલાયેલી છે.
Rajula ખાંભા ખરીદ વેચાણ સંઘ, આપ સૌ જોઈ રહ્યા છો કે 14એ 14 ડાયરેક્ટરો જ્યારે બિનહરીફ થયા હોય, 16 ફોર્મ ભરાણા, તેમાં બે ખેંચાણા અને સંપૂર્ણપણે જ્યારે બિનહરીફ થયો હોય ત્યારે હું Rajula ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે ભાઈ શ્રી જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ આ બધા ડાયરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો આ સંઘ રહ્યો છે, માર્કેટિંગ યાર્ડ રહ્યું છે અને મોહન આતાને આ તબક્કે યાદ કરું, જે રીતે માર્કેટિંગ યાર્ડનો વિકાસ, મોહન આતા સંઘનો વિકાસ મનુભાઈ પોપટ અને આ બધાએ કરેલો, એ પ્રમાણે, એ જિલ્લા પ્રમાણે મનુ આતા, વડીલો, જેટલા લોકો આમાં સાથ અને સહકાર હર હંમેશ માટે સંઘ માટે આપ્યો હોય ત્યારે એમને પણ યાદ કરીને આ સંઘ રાજુલાનો હર હંમેશ માટે પ્રગતિમાં રહે અને ખેડૂતોના નાના મોટા પ્રશ્નો બાબતે હર હંમેશા માટે જિગ્નેશભાઈ અવાજ ઉપાડતા જ હોય છે. યુરિયાનો પ્રશ્ન હોય, ખેડૂતોને બિયારણનો પ્રશ્ન હોય, કાંઈક નાની મોટી ટેકાના ભાવનો પ્રશ્ન હોય, એ બધી બાબતે જિગ્નેશભાઈ હોય, ખેડૂતો હોય, એનો પ્રશ્ન હંમેશા ભાઈ શ્રી જિગ્નેશભાઈ ઉપાડતા જ હોય.